બનાસકાંઠાના વડગામ તાલુકાના ચંગવાડા ગામે vatila dham આવેલું છે, જ્યાં નવા વર્ષના દિવસે દૂર દૂરથી ભક્તો દાદાના દર્શન કરવા માટે આવ્યા હતા. તેમજ નવા વર્ષના દિવસે નોટોનો શણગાર કરવામાં આવ્યો હતો, જે આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. વડગામ તાલુકાના vatila dham ખાતે હનુમાન દાદાનું અતિ પ્રાચીન મંદિર આવેલું છે. કહેવાય છે કે આ દાદાના દર્શન કરવાથી ભક્તોની મનોકામનાઓ પૂરી થાય છે અને અહીં કોઈ દાન પેટી રાખવામાં આવતી નથી. આ રમણીય મંદિરે દૂર દૂરથી ભક્તો આવે છે અને દાદાના દર્શન કરી ધન્ય બને છે. નવા વર્ષના દિવસે મંદિરમાં નોટોનો શણગાર કરવામાં આવ્યો હતો, જે આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું.
એ જય hanuman dada. vatila dham, Changwada, Vadgam તાલુકો. અહીંયા હનુમાન દાદાની બહુ ભાવ ભક્તિથી પૂજા અર્ચના થાય છે અને મંદિર બહુ મસ્ત છે. hanuman dada સૌનું કલ્યાણ કરે અને ખૂબ સુખ, શાંતિ, સમૃદ્ધિ આપે બધાને. અને હનુમાન દાદાનું મંદિર કેટલાય ટાઈમથી અમે આવીએ છીએ અહીંયા દર્શન કરવા અને તમને લોકોને બહુ બહુ આવકાર છે. તમે આવો અહીંયા, દર્શન કરો, હનુમાન દાદાની દયા મહેર બક્ષિસ તમે લો અને ખૂબ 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 જય hanuman dada.
જય બજરંગબલી, જય hanuman dada. આજે નવા વર્ષના અ, આ પર્વ નિમિત્તે અમે અહીંયા આગળ દર્શન કરવા માટે આવ્યા છીએ. vatila dham બહુ જ સરસ ધામ છે. અહીંયા આગળ અમે બહુ સ્પિરિચ્યુઅલ રીતે અહીંયા આગળ દર્શન કરી શકીએ છીએ. દાદાના ત્યાં બહુ અ, સુખ મળે છે. અ, લોકો બહુ આસ્થાથી દર્શન કરવા માટે આવે છે અને અમને બહુ સારું લાગે છે. અહીંયા આવીને બહુ શાંતિ મળે છે. તમે પણ અહીંયા આવો, બહુ જ સારું લાગશે.
જય શ્રી રામ, જય hanuman dada. આજે vatila dham આપણે ચંગવાડા વડગામની અંદર ચલણી નોટોનો એક અ, અદ્ભુત અ, અ, શણગાર કરવામાં આવ્યો છે. એ માટે અમે.